જનતાનો ગદ્દાર લખેલા બેનર સાથે સુરતમાં વિરોધ, નિલેશ કુંભાણીના ઘર સામે કોંગ્રેસના કાર્યકરોનું હલ્લાબોલ. સુરતમાં નાટકીય ઢબે કોંગ્રેસના લોકસભા બેઠકના ઉમેદવાર નિલેશ કુંભાણીએ પોતાના ટેકેદારો સામે મિલીભગતમાં પોતાનું ફોર્મ રદ કરાવ્યું હતું, જેને લઈને કોંગ્રેસના મોવડી મંડળથી લઈને નેતાઓ અને કાર્યકરોમાં રોષની લાગણી જોવા મળી રહી હતી. ત્યારે આજે રોષે ભરાયેલા કોંગ્રેસના કાર્યકરોએ નિલેશ કુંભાણીના ઘર સામે વિરોધ પ્રદર્શન કર્યું હતું. જનતાનો ગદ્દાર અને લોકશાહીનો હત્યારો લખેલા બેનર સાથે કોંગ્રેસના કાર્યકરોએ વિરોધ નોંધાવ્યો હતો. વિરોધ કરનારની પોલીસ અટકાયત કરી હતી. ગોવામાં જલસા કરે છે, મહિલા કાર્યકરનો આક્ષેપ. કોંગ્રેસની મહિલા કાર્યકરે કહ્યું કે નિલેશ કુંભાણી જનતાને ગુમરાહ કરીને સુરતથી ગોવા નાસી ગયો છે. અહીં જનતા વતી અમે જવાબ માંગવા આવ્યા છીએ. તેનો ફોન બે દિવસથી બંધ આવે છે. સુરતની પ્રજા ત્રસ્ત છે અને ગોવા નાસી ગયો હોવાનું કહેવામાં આવી રહ્યું છે. તેના સંબંધીઓ સાથે તે મળીને કોંગ્રેસને જ નહીં પરંતુ લોકશાહીની પણ હત્યા કરી છે. કુંભાણીએ મતદારો સાથે દ્રોહ કર્યો. પૂર્વ કોર્પોરેટર દિનેશ સાવલિયાએ કહ્યું કે સુરતમાં લોકશાહીની હત્યા થઈ છે. ભાજપનો ઉમેદવાર જીત્યો છે, પરંતુ કોંગ્રેસના નેતાએ જે મતદારો સાથે દ્રોહ કર્યો છે તેને લોકો માફ નહીં કરે. કોંગ્રેસે વિશ્વાસ રાખીને ટિકિટ આપીને તેને વિશ્વાસઘાત કર્યો છે, ત્યારે અમે જવાબ લેવા માટે ગદ્દારના ઘરે આવ્યા છીએ. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.